વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે કેરળના વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન અને મુખ્યમંત્રી પિનરાઈ વિજયને તેમનું સ્વાગત કર્યું હતું. નોંધનીય છે કે ભૂસ્ખલનને કારણે વાયનાડના ચુરમાલા, મુડક્કાઈ અને પુંચીરી મટ્ટમ વિસ્તારોમાં રહેણાંક વિસ્તારો સહિત કૃષિ ક્ષેત્રને મોટું નુકસાન થયું છે.
પાછલા ઘણા દિવસથી ભારતનું સુંદર રાજ્ય કેરળ ભારે હાલાકીનો સામનો કરી રહ્યું છે, કારણ કે અહીં ભારે વરસાદે તારાજી સર્જી છે. અસલમાં અહીં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થયું હતું, જેમાં ચારસોથી વધુ લોકોના મોત થયા હતા. જો કે હાલ પરિસ્થિતિ થોડી સુધરતા શનિવારના દિવસે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળના ભૂસ્ખલન પીડિતોની મુલાકાતે પહોંચ્યા હતા. પીએમ મોદીએ વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ પણ કર્યું હતું, જ્યાં તેમને બચાવ ટીમો દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન વિશે માહિતી આપવામાં આવી હતી. આટલું જ નહીં પણ વડાપ્રધાન રાહત શિબિરો અને હોસ્પિટલોની પણ મુલાકાત લઈ ભૂસ્ખલન પીડિતોને પણ મળ્યા હતા. તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટીએ પીએમ મોદીની આ મુલાકાતને લઈ તેમને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.
आज प्रधानमंत्री वायनाड गए हैं, अच्छा है वो गए हैं, वायनाड गए हैं। मणिपुर भी जा, जाएंगे तो अच्छा होगा। डेढ़ डेढ़ साल से मणिपुर जल रहा है, मणिपुर भी जाएं, सभी जगह जाएं, यूक्रेन जाएं, रूस जाएं, वायनाड जाना जरूरी है और मणिपुर में भी जाना जरूरी है। आज दार्जिलिंग का एक डेलीगेशन आया मुझसे मिलने और कहा दस साल हो गए प्रधानमंत्री दार्जिलिंग ही नहीं आए।
તો બીજી તરફ વડાપ્રધાન મોદીની આ મુલાકાત બદલ વિપક્ષના નેતા અને વાયનાડના પૂર્વ સાંસદ રાહુલ ગાંધીએ પીએમ મોદીનો આભાર માન્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરતા લખ્યું કે પીએમ મોદીનો વાયનાડ જવાનો નિર્ણય સારો છે. મને ખાતરી છે કે જ્યારે વડાપ્રધાન પોતે ભૂસ્ખલનથી થયેલ વિનાશને જોશે ત્યારે તેઓ આ દુર્ઘટનાને રાષ્ટ્રીય આપત્તિ તરીકે જાહેર કરશે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનની વાયનાડ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે કેરળ સરકારે કેન્દ્ર સરકાર પાસે આપત્તિગ્રસ્ત વિસ્તારમાં પુનર્વસન અને રાહત કાર્ય માટે બે હજાર કરોડ રૂપિયાની સહાયની માંગ કરી છે. અગાઉ ત્રીસ જુલાઈના રોજ ભૂસ્ખલનને કારણે ઓછામાં ઓછા ચારસો લોકોના મોત થયા હતા અને ઘણા લોકો હજી સુધી ગુમ જોવા મળી રહ્યા છે. આ કુદરતી આફત દક્ષિણના રાજ્ય કેરળમાં આવેલી અત્યાર સુધીની સૌથી ભયંકર આફત તરીકે જોવામાં આવી રહી છે. Bureau report, G S T V.